વલસાડ-ડાંગ લોકસભા બેઠક માટે મતદાનની તૈયારીઓ પૂરજોશમાં. બે હજાર છ બૂથો પર થશે મતદાન, ચાંપતો બંદોબસ્ત, જડબેસલાક વ્યવસ્થા. વલસાડ-ડાંગ લોકસભા બેઠક પર મતદાન માટેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે અને મતદાન પૂર્વેની તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. બે હજાર છ જેટલા મતદાન મથકો પર આવતીકાલે મતદાન કરવામાં આવનાર છે. તમામ ઈવીએમ, વીવીપેટ સહિતની ચૂંટણી સામગ્રી પોલિંગ બૂથ પર રવાના કરી દેવામાં આવી છે. મતદાન મથકો પર દસ હજાર કરતાં વધુ પોલિંગ સ્ટાફની ફાળવણી પણ કરવામાં આવી છે. સાથોસાથ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ખાસ કરીને છસો એંસી જેટલા સંવેદનશીલ મતદાન મથકો પર સીસીટીવી કેમેરા ગોઠવી દેવાયા છે. અઢાર પોઈન્ટ અડતાલીસ લાખ મતદારો આવતીકાલે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. વહીવટીતંત્ર અને પોલીસ દ્વારા સંવેદનશીલ મતદાન કેન્દ્રો પર ચાંપતી નજર રાખવામાં આવશે. વધુને વધુ સંખ્યામાં લોકો મતદાન કરવા માટે આવે તેવા પ્રકારની તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. સાથોસાથ મતદાન મથકોમાં કાળઝાળ ગરમીમાં ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આ ઉપરાંત કેટલીક સ્વૈચ્છિક સંસ્થાઓ અને રાજકીય પાર્ટીઓ દ્વારા પણ મતદારો માટે ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.